હેલો ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોઈએ રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ માટે કે આ છે દૂધી. એક નંબર દૂધીના પંદર રૂપિયા કિલો સુધી વેચાય છે આ દૂધી. આ એક નંબર ફ્રેશ એવી વાલોળ છે, જેનો ભાવ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ભાઈ ભાઈ વેપાર કરે છે. આ ગુલાબી મીડિયમ સાઈઝ મસ્ત એવું, જેનો ભાવ વીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ ગુલાબી રીંગણું. આ પીળી મરચી છે, જે વીસ રૂપિયા કિલો વેચાય છે અને સોખડા ગામના આલાભાઈ આ પીળી મરચી વેચે છે. આ ઘીસોડા છે, જેનો ભાવ દસ થી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગ્રીન એવા દાણાવાળા ચોરા છે. શું નામ ભાઈ તમારું? દિનેશભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? વાદીપરા. વાદીપરા થી આવે છે આ દાણાવાળા ચોરા લઈને, જેને ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચે છે, જે આ સદગુરુ ટ્રેડિંગમાં દિનેશભાઈ. આ લાલ મરચું એક નંબર છે, જે સદગુરુમાં આવેલું છે. શું ભાવ હોય તો ભાઈ?
ચારસો.
ચારસો રૂપિયાનું જબલું વેચે છે. દસ કિલાનું જબલું આવે, જે ચાલીસ રૂપિયા કિલો લાલ મરચા વેચાય છે. શું નામ ભાઈ? કિશનભાઈ ભાઈ નું નામ છે, જે સદગુરુમાં લાલ મરચા વેચે છે. આજે માર્કેટમાં સરસ એવા ખટમીઠા આમળા પણ આવેલા છે અને જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો થાય છે. આ વીસ કિલોની બોરી આવે છે, જેનો ભાવ છે એક કિલોના ચાલીસ રૂપિયા. ને આ દેશી ટિંડોરા પણ છે, જેનો ભાવ પચાસ રૂપિયા કિલો છે. ને આજે આ ચામુંડામાં એક નંબર ફ્રેશ એવી ગ્રીન કાચી કેરી પણ આવેલી છે, જેનો ભાવ એકસો વીસ રૂપિયા કિલો વેચાય છે અને આ ભગત ચામુંડામાં વેચે છે. આ બટેટા છે, જેનો ભાવ ત્રીસ થી લઈને તેત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે બાદશાહ. અને આ ગોળ બટેટું છે ખેતી, જેનો ભાવ પચીસ થી લઈને સત્યાવીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે પચાસ કિલોના બોરીનો ભાવ છે. હવે આપણે ભારત પેઢીમાં આવી ગયા છે અને આપણે જોઈએ કે આ લાલ સકરિયા છે, શું નામ ભાઈ? રમેશભાઈ ભાઈ નું નામ છે, જે ભારતમાં આ લાલ સકરિયા વેચે છે. પિસ્તાલીસ રૂપિયા કિલો વેચાય છે લાલ સકરિયા. અને આ ગ્રીન એવું કદ્દુ છે, આમાં શું ભાવ છે ભાઈ? જેમાં ચૌદ થી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે આ ગ્રીન એવું કદ્દુ. આ કોબીજ છે, જે ભાઈ લોધીડાના ખેડૂત છે, કાળુભાઈ ભાઈ નું નામ છે, જે વીસ રૂપિયામાં કિલો કોબીજ વેચે છે. આ દેશી ટાઈપનું લોકલ મરચું છે, જેનો ભાવ પાંત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જે આ ભાઈ કઈ પેઢી? વેરાઈ કૃપા, જેમાં ભાઈ વેપાર કરે છે, પાંત્રીસ થી ચાલીસ રૂપિયા. આ સાનિયા છે, આમાં શું ભાવ છે? જે વીસ થી પચીસ રૂપિયા કિલો વેચાય છે સાનિયા, એ પણ વેરાઈમાં જ છે. શું નામ તમારું? અશોકભાઈ ખેડૂતનું નામ છે, જે જસદણ સાઈડ શિવરાજપુર આવે ત્યાંથી આ સાનિયા લઈને આવે છે. આ કારેલા છે, જેનો ભાવ વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ તમારું? નામ હું તમારું? મહેશભાઈ ખેડૂતનું નામ છે અને જે ગોંડલ સાઈડ નું ગુંદા ગામ આવે ત્યાંથી ના આવે છે કારેલા લઈ. આ ગુલાબી મોટા રીંગણા છે, જેનો ભાવ પંદર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે હિતેશભાઈ પરસાણા રાધેશ્યામમાં વેચે છે. આ એક નંબર મોટા દડાવાળું ફુલાવર છે, જેનો ભાવ ચારસો થી લઈને ચારસો પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. કયું ગામ ભાઈ? નવા ગામથી આવે છે. શું નામ? વિજયભાઈ ખેડૂતનું નામ છે, જે નવા ગામથી ના ફુલાવર લઈને આવે છે. આ એક નંબર ગલકા છે, જે વીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે સંજયભાઈ દલાલ છે, જે આપણે મધુભાઈ ઠાકરસિંહભાઈ રાઠોડ, જે આ પેઢીમાં વેચાય છે. આ એપલ પણ મધુભાઈ ઠાકરસિંહભાઈ માં આવેલા છે અને જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે. આ આ મોટા આ મોટા એપલ પણ પચાસ રૂપિયા કિલો વેચાય છે અને આ સ્મોલ પણ પચાસ રૂપિયા કિલો. શું નામ ભાઈ તમારું? અરુણભાઈ. અરુણભાઈ ભાઈ નું નામ છે, જે આ ફ્રૂટ વેચે છે, દાડમ ને એપલ ને. હવે આપણે વલ્લભ મંજી પેઢી છે, જેમાં લાલ મરચાની હરાજી થાય છે.
ભાઈ, મારું બીટ લેજો.
હા.
છે.
હાલો વીસ, વીસ, એકવીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા, ત્રીસ ના કિલો જાય, ત્રીસ, ત્રીસ. હારું એલા, હારું એ, હારું એ. બત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, તેત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, હલો, પાંત્રીસ રૂપિયા મૂકો. અરે મુકામ
પાંત્રીસ રૂપિયામાં ગયું. આ લાલ મરચા, આ જે ડાર્ક ગ્રીન મરચા છે જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આ જે માર્કેટમાં એક નંબર હાવ છે જેવો ઝીણો ગુવાર આવેલો છે, જેનો ભાવ સો રૂપિયાથી લઈને એકસો વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ગુવાર જે કિલ્લાનો ભાવ સો થી લઈને એકસો વીસ રૂપિયા કિલો છે. આ લક્ષ્મી પેટીમાં આપણે આવી ગયા છે અને આ કુરિયા વાળા ચોરા છે જાય અને આપણે ખેડૂત પાસે. આ એક બંડલ નો ભાવ શું ભાવ વેચ્યો ભાઈ? જે પચાસ રૂપિયાનું આ એક બંડલ વેચાય છે. કયું ગામ ભાઈ? લોધેડા થી ભાઈ આવે છે. શું નામ? જે આ પુરિયા વાળા ચોરા વેચે છે. આ ભીંડો છે, જે ભીંડામાં એકદમ મંદીનો માહોલ છે, જે પાંચ રૂપિયા થી લઈને દસ રૂપિયા સુધી કિલો ભીંડો વેચાય છે. જે ભાઈ સાસડિયા ગામથી આવે છે અને નામ શું તમારું કીધું? લાલજીભાઈ ખેડૂતનું નામ છે, જે સાસડિયા થી આ ભીંડો લઈને આવે છે. આ એક નંબર ફ્રેશ ને લાંબા ઘીસોડા ત્રીસ રૂપિયા થી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ ઘીસોડા. હવે આપણે જોઈએ આ સાતસો ત્રીસ મરચું છે, જે સાઠ રૂપિયા કિલો વેચાય છે. એમ એમ પેઢીમાં આવેલા છે આ સાતસો ત્રીસ મરચું. આ એક નંબર એવું કોબીજ છે. શું નામ ભાઈ? આશીષભાઈ ખેડૂતનું નામ છે, જે કાથરોટા ગામથી આવે છે. આ કોબીજ લઈને અને જે વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ જો કોબીજની ક્વોલિટી એકદમ ફ્રેશ એવું કોબીજ છે.
બે રૂપિયા હે કઈ કેરા કાકડી.
આ ખીરા કાકડી છે બે નંબર, જેનો ભાવ પંદર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ ભાઈયા હરના અશોકભાઈ છે, જે આવો માં લઈને આવે. આ ભાઈ વેપાર કરે છે ભીંડાનો, લાલ ચોરા, કારેલા, કારેલા ત્રીસ, ભીંડો દસ. આ કાળું નાનું રીંગણું છે, જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે ને ભાઈ વેપાર કરે છે.
આ ગુલાબી લાલ ગોટી છે, જેનો ભાવ ત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ગુલાબી ગોટી. આ લીંબુ છે જે લાખાભાઈમાં ખોડિયાર પેટીમાં છે અને જેનો ભાવ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ જયસિંહ બાપા લીંબુનો વેપાર કરે છે ખોડિયારમાં, લાખાભાઈમાં.
ચાલીસ પચાસ રૂપિયા કિલો.
મરસા સાતસો ત્રીસ છે, એ પણ ચાલીસ થી પચાસ રૂપિયા સુધી કિલો વેચે છે જયસિંહ બાપા.